અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેના સાક્ષી બનવા માટે મહામંડલેશ્વર દાસજીને આમંત્રણ આપવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે આવેલા રામજી મંદિરના મહંત મહામંડલેશ્વર શરણપૂર્ણદાસજીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ મળતા સન્માનિત કરવામાં આવ્યા છે. મહંત મહામંડલેશ્વર શરણપૂર્ણદાસજીને અયોધ્યા ખાતે થનારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળતા ધનસુરા ગામમાં ખુશીની લહેર જોવા મળી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળતા જ ગામ લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા દ્વારા મહંતે ધનસુરા ગામમાં આવેલા તમામ મંદિરોના દર્શન કર્યા હતા. ગામ લોકો દ્વારા મહંત શરણપૂર્ણદાસજીને કોલેજ કેમ્પસમાં સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને એક મળીને એક જૂથ સાથે સફળ બનાવ્યો હતો.
રામચંદ્ર ભગવાન કી જય. પાંચસો વર્ષ પછી આખા હિન્દુસ્તાનમાં જ નહીં, વિશ્વમાં જે મર્યાદા પુરુષોત્તમ ભગવાનનું રામ મંદિર બને છે, એમાં ઉત્સાહમાં આ ધનસુરા પણ આવત નગરી થઈ છે અને ઉત્સાહ સાથે યુવાન, બાળકો, વડીલો, બહેનો, માતાઓ આજ અયોધ્યામાં જવા નિમિત્તે રામજી મંદિર ધનસુરા વતી બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. બધાને હર્ષ ઉલ્લાસ સાથે બાવીસ તારીખના દિવસે નિવારાજમ ભોજન છે, એ બધા આવજો. ખૂબ સરસ રામ જન્મભૂમિના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈશું. એમાં જોડે બધા જ કાર્યકર્તાઓને ખૂબ મહેનત કરીને કાર્યક્રમ ઉજવાય છે અને બધાનો આશીર્વાદ લેવા રામજી મંદિરમાં અયોધ્યા જાઉં છું અને બધા આશીર્વાદ લઈ બધાને સુખી થાય ભગવાનને પ્રાર્થના કરું છું. જય સીતારામ.
વિક્રાંત ભાટિયા સાથે bureau report, today Gujarati news.